નજીકના દિવસોમાં ગણેશ વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે સચિન વિસ્તારમાં પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે સચિન પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોલીસ કાફલા સાથે પેટ્રોલિંગ યોજી હતી. ગણેશ ઉત્સવના અંતિમ દિવસોમાં ગણેશ વિસર્જનની તૈયારીઓ જોરો પર છે. આ અનુસંધાને સુરત પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. શહેરમાં ઉત્સવનો ઉત્સાહ બમણો થયો છે, તેની સાથે જ પોલીસે સુરક્ષા અને બંદોબસ્તના પગલાં પણ વધારી દીધા છે. આવતા કેટલાક દિવસોમાં જનારા વિસર્જનને ધ્યાનમાં રાખીને સચિન વિસ્તારમાં પોલીસ દ્વારા ખાસ કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ વિસ્તારમાં ભક્તોની ભીડ વધુ રહેતી હોવાથી સુરક્ષા ખાતે વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. આ સંદર્ભમાં આજે સચિન પોલીસના ઉચ્ચ અધિકારીઓ નિરીક્ષણ કરવા પોલીસ કાફલા સાથે પેટ્રોલિંગ યોજી હતી. આ પગલું વિસર્જન દરમિયાન શાંતિ અને વ્યવસ્થા બનાવવા રાખવા અને કોઈપણ અણધારી ઘટનાને રોકવા માટે ભરવામાં આવ્યું છે.
સુરત શહેર વિસ્તારમાં આપણે સૌ જાણીએ છીએ કે ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો પણ જોડાય છે. એટલે આ ગણેશ ઉત્સવ અનુસંધાને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એટલા માટે સ્થાનિક પોલીસ એની રીતે આયોજન કરી અને વ્યવસ્થિત બંદોબસ્ત જાળવતી હોય છે. પરંતુ ગણેશ વિસર્જન અનુસંધાને ખૂબ જ મોટા પ્રમાણમાં શ્રીજીની મૂર્તિઓ એ અલગ અલગ રૂટ ઉપરથી જે તે ઓવારા ઉપર વિસર્જન માટે જતા હોય છે. તો એમાં સ્થાનિક વહીવટીતંત્રની સાથે સાથે બીજા યુનિટમાંથી પણ પોલીસ વિભાગના અધિકારી અને કર્મચારીઓ આવતા હોય છે. એની સાથે સાથે પેરામિલિટરી ફોર્સ પણ આવતી હોય છે અને આ બંદોબસ્તમાં જોડાય છે. આ ગણેશ વિસર્જનના આગળના 2-3 દિવસમાં ફૂટ પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ અને એરિયા ડોમિનેશનની કામગીરી થતી હોય છે. એ જ અનુસંધાને આજે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક પોલીસ, હોમગાર્ડના જવાનો અને પેરામિલિટરી ફોર્સના અધિકારી અને જવાનો સંયુક્ત રીતે એક ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચનું આયોજન કરી રહ્યા છે. આ જે એક્સરસાઇઝ જે છે એનો આશય એ છે કે સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી તો એરિયાથી માહિતગાર હોય છે, પણ એની સાથે સાથે બહારથી જે ફોર્સ આવે છે એ સ્થાનિક પોલીસ સ્ટેશનના એરિયાથી માહિતગાર થાય, રૂટથી માહિતગાર થાય, બંદોબસ્તથી માહિતગાર થાય, લોકોથી માહિતગાર થાય અને સ્થાનિક પોલીસ અને બહારના અધિકારી કર્મચારી એમની જોડે સંકલન જળવાય એ આશયથી જ આજનું ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે. આ ફૂટ પેટ્રોલિંગથી એક લોકોમાં એક સુરક્ષાની લાગણી એક સ્પ્રેડ થાય અને એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ જે હોય એમાં પણ એક સ્ટ્રોંગ મેસેજ જાય કે એ કોઈ અટકચાળો અથવા કાંકરીચાળો ના કરે અને આ જે સમગ્ર તહેવાર જે છે કે છેલ્લો જે આપણે ગણેશ વિસર્જનનો દિવસ છે અને એની સાથે સાથે ઈદનો પણ તહેવાર છે, એ પણ શાંતિપૂર્વક રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાય એટલે માટે આજે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ છે.